તો મિત્રો ફાઇનલી આપણે ચોથી દોર છોડીને અને ઝાલો ચડાવીએ. તમે જોઈ લો, આપણી વિજય ચડી રહ્યો છે ઝાલો. અને આપણે મિત્રો આવી મચ્છી આવે દોરમાં અને આમાંથી માલ કાઢ્યું, જોઈ લો તમે. તો હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર આપણે નવા વિડીયોની અંદર. અને આજ મિત્રો આપણે જાય દરિયામાં, એ પણ રાતના ફિશિંગ કરવા. તો વિડીયો પૂરો જોજો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે મિત્રો ટાઈટ બહુ છે, તો અમે જઈશ અત્યારે દરિયામાં. ચાલો તમને દરિયા મળીએ. તો મિત્રો આજે આપણે દરિયામાં જઈ રહ્યા છે રાતના મચ્છી પકડવા, અને તમે જોઈ રહ્યા છો અત્યારે પોણા બાર વાગી ગયા છે, આડી રાતના બાર વાગશે. અને તમે જોઈ રહ્યા છો અમે અત્યારે દરિયામાં જઈશ. આ બધું પાણી છે અને સામે છે એ બધી ઓડિયું છે. તો આજે આપણે દરિયામાં જાશું રાતની મચ્છી પકડવા, તમને દરિયાનો વ્યૂ પણ બતાડશું. અને અમે ત્રણ જણા જઈશ અને રાતના બાર વાગવા આવી આવ્યા છે. તો વિડીયો પૂરો જોજો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આપણે જે મિત્રો પાર્ટ પહેલો હતો આપણે લોડણ પકડવાનો અને લોડણનું શાક બનાવવાનો, એ મિત્રો આપણી જે લોડણ હતી એ મિત્રો મહેમાન જે આવ્યા હતા એ લોકો લઈ ગયા હતા, તો આપણે લોડણ વિના લોડણને વિના આપણે શાક બને એમ નહોતું. તો તમે ચિંતા કરતા નહીં, આપણે એક વિડીયો બનાવી નાખશું અલગથી, એના માટે આપણે બીજી લોડણ પકડવા જઈશું અને પછી મૂકશું ખરી આપણે વિડીયો. તો આજે તમે મિત્રો જોવો એ બધા ઝબુકિયા અને ડેન્જરું થાય ઓડિયોમાં, તમે જોઈ લો. આ જે તમે જોવો છો એ અમારી હોડી છે અને સામે તમે જોવો એ બે હોડી દરિયામાં છે. એ લોકો અત્યારે મચ્છીના દોરું બાંધેલી છે, તો એ લોકો છોડે છે. તો અમે આડી જાઉં, બાર વાગવા આવ્યા છે, તમે જોઈ રહ્યા છો બારમાં દસ મિનિટ બાકી છે. તો અમે આડી જાય દરિયામાં અને તમને દરિયાનો વ્યૂ બતાડું. અને આ છે અમારે લકડિયું. તો ચાલો આપણે દરિયામાં જઈએ. ફાઇનલી મિત્રો આપણે આપણે હોડીએ પૂગી ગયા છે, તમે જોઈ રહ્યા છો. અને આ છે આપણો ડેન્જર. તો આપણે લાઇટો કરી નાખ્યું. તો આપણી જે લાઇટો હતી એ આપણી બેટરી ઉતરી ગઈ છે, કેમ કે આપણે બે દી ગયા નતા દરિયામાં. આડી જેવું મશીન ચાલુ કરશે એવું આડી ફૂલ થશે. તો આ છે આ મશીન રૂમ અને અહીંયા અમારું હોવાનું ન હોય. તો આપણે મશીન ચાલુ કરીને પછી તમને આમાં થોડોક ઉજાલો થાય પછી બતાડીએ લંગરને એવું. મિત્રો આપણું જે એન્જિન હતું આપણે ચાલુ કરી લીધું, તમે જોઈ રહ્યા છો, તમને એન્જિન અવાજ પણ આવતો હશે. અને આપણી જે લાઇટો હતી એ પણ ફાસ્ટ થઈ ગઈ છે. અને કેમ કે આમાં મિત્રો એક બેટરી આવે અને એક ડાયનામો આવે, જે ડાયનામો મશીન ચાલુ થાય ત્યારે ફરે અને આપણી બેટરી ચાર્જિંગ થાય. તમે જોઈ લો, આ છે અંદર આપણું મશીન.
તો હવે આડી આપણી લંગર ઉપર છે એ પણ તમને બતાડીશ, તમે વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે અહીંયા બાવે આવી ગયા છે, તમે જોઈ લો. અમારા જે ગોદડા ન હોય એ અહીંયા હોય. અને આ છે આપણે હોડી હાંકવાનું. અહીંયા એવું લાકડું આવે જેને લીધે આપણે હોડી કંટ્રોલ રહી. અને આ છે ગેર, અને અહીંથી સાઈડ લેવાની હોય. તો આપણે ઘડીક બાવે બેસશું, કેમ કે લંગર ઉપર છે, પછી મારા બાપુજી વહી આવશે. તો જોઈ લો, રેસ રાખી છે. હવે વીજ આપણી ચાલુ થઈ ગઈ ને હવે લંગર ઉપર છે, તમે જોઈ લો. તો મિત્રો હવે આપણી લંગર ઉપડી ગઈ છે, તમે જોઈ લો. આ આવી ગઈ છે આપણી લંગર. અને એનો વજન મિત્રો ત્રીસથી પાંત્રીસ કલાક અમારે જે તમે લંગર જોવો છો એનો વજન છે, એ આખી હોડી આપણી જલવી રાખે. આપણો ગેર લાગી ગયો છે અને હવે આપણે જાશું ઓલી બાજુ. તો આપણે ફેરવી રહ્યા છે આપણી હોડી. તો આપણે આગળની બધી રાખશે ત્યાં આપણે બધું દેખાશે, તમે જોઈ લો. અત્યારે આ બાજુ પાણીને એવું આવે છે. આવી રીતની દરિયામાં રાતનું કામ કરવાનું હોય. અને આપણી જે દોરું તમે જોવો એ બાંધવાનું થાય. આપણી પાસે મિત્રો માયક નથી અને આપણી ચેનલ છે મિત્રો એ મોનેટાઈઝ થઈ ગઈ છે. તો તમે જેવો આપણે સપોર્ટ કરો છો એવો કરતા રહેજો, કે જેને લીધે આપણે થોડીક સફળતા મળે. એટલી સફળતા મિત્રો તમારી સપોર્ટથી મળી છે. હજી પણ તમે થોડો ઘણો સપોર્ટ કરશો તો અમારા જેવા નાના યુટ્યુબરને થોડી ઘણી સફળતા મળશે. જોઈ લો તમે, આમાં વેલ્યુને જોવું પડે, પછી ગેર કાઢવો પડે, કેમ કે આમાં મિત્રો જરીક પણ હલવાઈ ગઈ હોય તો તાત્કાલિક વીંટી લે તો પાણીમાં પડવું પડે અને પંખે ટાઈટ ખાઈને. અત્યારે મિત્રો અમે ગમ ગરમિયાને પહેરીને હાવ ઠાવર થઈ ગયા, કેમ કે અહીંયા દરિયા કિનારે ટાઈટ બહુ લાગે. તમે જોઈ લો આ બધી બાકીની હોડીઓ. અમારે કુલ મિત્રો સાઠથી સિત્તેર હોડી છે અમારા બંદરમાં. અને એમાંથી મિત્રો પચાસ ટકા હોડીઓ દરિયામાં જાય છે ને અને પચાસ ટકા બંધ છે. જેમ કે જે મિત્રો એમાં ઘર ઘરના હોય એ લોકો જાય અને બાકીના જો એકલા માણા હોય એ લોકો ન જાય. તમે જોઈ લો આ બીજી હોડી છે.
આ લોકો છે, તમે લકડી જોવો જ પડખા, અમે લોકો હોડીમાં સૂઈ રહ્યા છે. તો આપણે હજી થોડુંક આગળ જોશું હોડિયું છે કે નહીં, પછી આપણે જાશું. અહીંથી આપણે કાઠેલી દરિયામાં બેથી અઢી કિલોમીટર આપણે જવાનું થશે, બે કિલોમીટર જવાનું થશે પૂરું દરિયામાં. અને ત્યાં જઈને આપણા બોયા છે ત્યાં આપણે બાંધવાનું થશે આપણી ઝાર, જેમ કે દોર. તો આપણે ઘડીક આમને જવા દઈએ. આ ગેર લાગી ગયો છે. આપણે આડી ઓળિયું વટાડીને પછી મારા બાપુજી વહી આવીએ. હવે રાતના હોય તો આમ જ હોય, અમારે ત્રણ જણા અમે આવીએ ઘર ઘરના અને આવી રીતનું કામ કરવાનું. આપણી જે લંગર હતી અહીંયા આવી ગઈ અને એની વાલ પણ વીસી લીધી અને જે બાકીની વાલને છે એ બધું વિસાઈ જશે. અને પછી ત્યાં જઈને તાત્કાલિક આપણે ઝાર બાંધવાની, જેવી રીતનું આપણું દોર બાંધવાનું ટાણું થાય. આપણી લાઇટો બંધ થઈ ગઈ છે અને આપણા જે મેચ લાબે ડેન્જર ચાલુ રહે. તો આપણે ઓડિયો વટાડી લીધી, તમે જોઈ રહ્યા છો. અને પીટે ફીટ બાર વાગ્યા છે રાતના. તો હવે આપણે જઈએ દરિયામાં, તમને બતાવીએ કે દરિયામાં કામ કેવી રીતનું કરે અને તમને હું દરિયો પણ બતાડીશ થોડુંક અંદરથી. તો ચાલો હવે દરિયામાં. ફાઇનલી મિત્રો આપણે બોયે પૂગી ગયા છે, તમે જોઈ લો. મોરામાં આપણું બોયું આવી રહ્યું છે અને મારા મોટા ભાઈ છે આની મોરામાં પકડશે, તો તમે જોતા રહેજો. જોઈ લો, જો આડી કેવી રીતનું બોયું પકડે એ પણ તમે જોજો. તો જોઈ લો, આપણું બોયું હતું એ પકડાઈ ગયું છે. હવે એને થોડુંક લાગે અને પછી આપણી જે વીસ છે એમાં લેવાનું થશે. આપણો ગેર કાઢી લીધો છે, તમે જોઈ લો. સાડા બાર વાગ્યા છે, તમે જોઈ રહ્યા છો. તો હવે આપણું મોરામાં લામડું લગાશ અને આપણે કુલ આપણે ઘરેથી આવવામાં અડધી કલાક થઈ આપણે બોઈએ. તમને વાળી ઘડીક રહીને દરિયાનું વ્યૂ બતાડું કે રાતનું દરિયામાં કેવું હોય. અને તમે મિત્રો આપણે થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો, આપણે સારા લાગે તમે સપોર્ટ કરો એટલે. અને હવે આપણી ચેનલ પણ મોનોટાઈઝ થઈ ગઈ છે. તો જોઈ લઈએ આપણું બોયું છે. હવે એને આપણે લાગી અને પછી વીજમાં લેવાનું થાય અને પછી એમાં આપણે થોડીક વાર બેસી અને પછી ઝાર ખેંચવાનું થશે. તો આપણે હાલવા જઈએ.
અત્યારે વીર ફૂલ જાય એટલા માટે આપણે લાંબડું ઘડીકમાં નહીં આવે, તો આપણે વેતો રાખવો પડીએ. તમે જો હવે એ નાથી આવી અને પછી અહીં વીજમાં લેવા છે. આપણે થોડો થોડો ગેર રાખશું, કેમ કે આપણી હોડી આગળ રહી. દરિયામાં મિત્રો પાણી ફૂલ જતા હોય, જો આપણે કોઈક માણસ પડ્યો હોય તો એનો આપણે હાથ પણ ન જોવા મળે, એટલું ફૂલ પાણી જતું હોય. તમે જોઈ લો, લાંબડું આ આપણું કડ છે. હવે આપણે વીજ ચાલુ થાય, જોઈ લો મિત્રો, આપણે વીજ ચાલુ થઈ ગઈ છે. હવે એમાં આપણું લેવા છે આપણું જે લાંબડું છે બોયું એ તમે જોઈ લો કેવી રીતનું આવે એ. આપણો બીજો આટો સડી ગયો છે. અને પછી મિત્રો એમાં બે ઘોંટી આવશે, જેમ કે બીજા ચાર દોરડા આવશે નીચે પાણીમાં. એ મિત્રો આપણે ખીલ્યા નાખવાના હોય તો ખીલ્યા કેમ નાખીએ, આપણે એક વિડીયો નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલ છે, તમે જોઈ લેજો. પછી એમાં આપણી દોર બાંધવાની થાય છે આપણી ઝારસી. તો આપણું લાંબડું આવે છે. અને તમે જે સામે જોવો એ આપણા બે કેનું છે અને બે કેનું આ બાજુ છે, તમે જોઈ રહ્યા છો. અને આ બાજુ અત્યારે પાણી ફૂલ છે, તમે જોઈ લો. આ એનો પંખો છે મિત્રો, જો અહીંયા વીંટાઈ ગયો હોય તો આપણે અહીંયા આવી રીતનું પાણીમાં પડી અને પછી કઢાવવાનું થાય. તો આ બાજુ આપણું જે બોયું છે એ આવી રહ્યું છે આપણી વીજમાં. હવે એમાં બીજા બે છેડા ફેરવવાના થાય. અને હું તમને જો દરિયાનું વ્યૂ બતાડું, તમને આમાં બરાબર દેખાતું નહીં હોય, કેમ કે અત્યારે મિત્રો અંધારું ફૂલ છે. તમને હું સવારમાં બતાડીશ. તો આ બાજુ જોઈ લો તમે, સામે તમને લાઇટો દેખાતી હશે. એ મિત્રો નવા બંદર બ્રિજ છે અને અમારું જે બ્રિજ છે સીમર બંદર બ્રિજ છે, એ આ બાજુ આવે છે અને આ બાજુ ખડા બંદર બ્રિજ આવે છે.
આ બાજુ લાડી આપણા ઘોંટિયા આવી જશે અને એમાં આપણી ઝાર બાંધવાની ચાહે. તારે આપણી ઝાર કેમ બાંધી તમને બતાડું. તો મિત્રો આપણી જે દોર હતી આપણે ફેરવી લીધી છે, તમે જોઈ રહ્યા છો. આ બાજુ આપણી પાછળ આપણે દોર ઢેગલો કરી લીધી અને આ બે આપણો વાયલા છે કેનું જે સો લીટરિયા છે એ આપણી ઝારમાં બાંધવાના થશે બે બંને સાઈડ એક એક. અને આ જે મિત્રો તમે જોવો છો આને મથારું કહેવાય, આમાં નીચે કથીર આવે, તમે જોઈ રહ્યા છો. જો આ વજનવાળું કથીર હોય એ નીચે આપણે તળિયે બેસી જાય ને આ બધું હાઈટ હોય, જેમ કે આપણે સોરસ જેમ આ ઝાર થઈ જાય અને એમાં આપણી મચ્છી આવે. તો અમે ત્રણ જણા આવ્યા છે અને આપણી દોર છે તો આપણે એને બાંધવાની થશે. અને અત્યારે તમે રાતના જોઈ રહ્યા છો પોણા એક વાગ્યો છે, તો હજી આપણું બાંધવાનું થયું નથી. તો આપણે ઘડીક બેઠશું અડધી કલાક અને પછી બાંધશું. તો આને બાંધે કેવી રીતના આપણે નીચે એ પણ વિડીયો મૂકેલો છે ડિસ્ક્રિપ્શનમાં, તો તમે જોઈ લેજો. કેમ કે મિત્રો અમે ત્રણ જણા છે, રાતનું તમને બતાવી નહીં શક્યું, તો હું કોશિશ કરીશ જાડા મોટી કે તમને હું થોડું ઘણું બતાવી શકું. તો આપણે મળીએ હવે પછી દોર બાંધવા ટાણે. તો મિત્રો હવે આપણે પેલી દોર મેળવી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. આ બાજુ આપણી દોર સાવ નીકાળી છે અને હવે આપણે ટાંડીસ રાખેલી છે. જેમ કે આમાં મિત્રો બરીકનો આવે, આમાં એક હેતો આવે અને એક ટાંડીસ આવે, જેમ કે આગળ હાલે હેતામાં અને ટાંડીસમાં પાછળ હાલે. અને જે બીજી બોટું અને વાણું હોય એમાં પણ એવી રીતનું જ હોય. તો આપણું પેલું કેન નખાશ અને આગળ આપણા જે દોરડા છે એ બંધાશ. તો હવે તો મિત્રો હું તમને એક દોરનું જ બતાવી બતાવી શકું, કેમ કે હવે મિત્રો અમે ત્રણ જણા છે, હવે કામ પડશે આમાં ઝાઝુ, કેમ કે હજી પણ આપણી ત્રણ દોર બાકી છે. અને પૂરો તમારે વિડીયો જોવો હોય તો નીચે લિંક દીધેલી છે ડિસ્ક્રિપ્શનમાં, તમે જોઈ લેજો. જોઈ લાવ, આપણે હવે પેલી દોર મેકાવી દીધી, આડી જે એ છે એ પણ વહી જશે. તો આપણે બધી દોરું બાંધી લઈને પછી તમને પાછા મળીએ આપણે. તો મિત્રો આપણી જે દોરું હતી આપણે બાંધી લીધી ફાઇનલી ચારે ચાર. અને અમારું જે હોવાનું છે અહીંયા છે મશીન રૂમની ઉપર, તમે જોઈ રહ્યા છો. અને અત્યારે અઢી વાગવા આવ્યા છે. તો અમે હવે મિત્રો ત્રણ કલાક બેઠશું અને પછી પાછી આપણી દોર છોડશું. અને આપણે વાત કરી કે તમે વિચારતા હશે કે આપણે આર વીરની વાત કરતા હતા, તો મિત્રો દરિયામાં બે ટાઈપના પાણી હાલે, આર હાલે અને વીર હાલે. જેમ કે મિત્રો અત્યારે જે અમારી હોડી છે એ મિત્રો પૂર્વ સામેનો મોરો છે અને જેનું પાછલો ભાગ છે એ પશ્ચિમ સામે છે.
તો તમને હું કહું કે આરવીર કેવી રીતનું થાય, તો મિત્રો પૂર્વ સામેલી પશ્ચિમ બાજુ પાણી જાય ને ત્યારે આર થાય, અને પાછું પશ્ચિમમાંથી પૂર્વ સામે જાય ને ત્યારે વીર થાય. અને એક પાણી મિત્રો પૂરેપૂરું છ કલાક હાલે અને બાર કલાકમાં બે પાણી ફરે. અને આપણે બધું ટાઈમસર જવું પડે આપણે જે દોરું છે એ લેવા. તો હવે મિત્રો અઢી તો વાગી ગયા છે, તો અમે હવે સૂઈ જઈશું. અમે નાસ્તો કરવા માટે અમે ઘરેથી થોડોક નાસ્તો લેવા છે અને અમારે અહીં બનાવવાનું નથી હોડીમાં, તો અમે અહીં નાસ્તો કરી અને ત્રણ કલાક સૂઈ જઈશું અને પછી આપણે દોર છોડી અને પછી તમને હું મચ્છી બતાડું. તો ચાલો આપણે મળીએ ત્રણ કલાક પછી. ફાઇનલી મિત્રો આપણે ચાર સાડા ચાર કલાક બેઠા અને લગભગ ચાર કલાક બેઠા અને આપણે છોડવા જઈએ. તો તમે જોઈ લો સાડા છ વાગી ગયા, વાગવા આવ્યા છે અને હવે આપણે દોરું છોડવા જઈએ. ને આ બાજુ આપણે ઉતારો વીજમાં લેવાય ને કારી થઈ ગઈ છે. તો હવે મિત્રો આપણે હું દોરું છોડી લઈએ અમે, પછી તમને મચ્છી બતાડું. કેમ કે મિત્રો આમાં ત્રણ જણા છે એટલે કામ પડશે. તો આપણે તમારે પૂરો વિડીયો જોવો હોય કે છોડે કેવી રીતના, એ પણ આપણે વિડીયો છે એ બધો જ એક વિડીયો હું તમને નીચે મેકેલો છે, તમે જોઈ લેજો. તો આપણે છોડી લઈને તમને મચ્છી હું બતાડું. અને અત્યારે મિત્રો ટાઢે પણ બહુ છે, અમને અત્યારે તમે જોઈ લો ટાઈટ બહુ છે અને ઠંડી બહુ પડે છે, હાવ બરફીલી ઠંડી. તમે જોઈ લો આ દરિયાનું પાણી હાવ નીટ ટાકરો છે. તો હવે અમે દોરું છોડી લઈને પછી હું તમને મચ્છી બતાડું. તો ચાલો જઈએ અમે છોડવા. ફાઇનલી મિત્રો આપણે બીજી દોર લઈ લીધી અને આપણે મિત્રો માલમાં એવું છે દોબલા, જેમ કે સ્ટ્રોબેરી, તમે જોઈ લો જેલી ફિશ. આ મિત્રો તમે એટલે લાલ લાલ જોવો છે આપણે કવડે. તો આપણે હજી બે દર છોડીશ અને આવો માલ છે આપણી મચ્છી. અને આપણી મચ્છીમાં આવે છે આવા દોબલા. તો આપણે પહેલાં બધી દોરું છોડી લઈએ અને પછી તમને મળીએ પાછા. અને અત્યારે સવાર પણ થઈ ગયું છે, સુરત દાદા આપણા આડી નીકળશે. તો આપણે દોરું પહેલાં છોડી લઈએ. તો ચાલો હવે આપણે દોર છોડીએ. ફાઇનલી આપણે ચોથી દોર છોડી અને ઝાલો ચડાવીએ. તમે જોઈ લો આપણી વીજે ચડી રહ્યો છે ઝાલો. અને આપણે મિત્રો આવી મચ્છી આવે દોરમાં. અને અત્યારે તો હાલ આપણે ડોબલા આવેલા છે, તમે જોઈ લો. આવું મરાઈ ગયા મિત્રો, રાતના અગિયાર વાગ્યાની વાત છે. આપણે ચાર દોરું બાંધી, તમે જોઈ લો આમાં નીકળે છે આપણા દોબલા.
આપણી વીજ હોય એને કારણે જ બધું કામ થાય આપણું. આપણે આમાંથી માલ કાઢ્યું, જોઈ લો તમે. આને મિત્રો કપો કહેવાય છે. નાથી આપણો ફાટો લઈને સીધો વીજે આવે. તો આપણે ઝાલો ખેંચી નાખીએ, એમાં જે આપણી મચ્છી હોય. તમને હું બતાવું કે આની દોબલા કેવા આવી. અને આપણા સુરત દાદા પણ ઉગી ગયા છે. તમે જોઈ લો કંઈક આવી મચ્છી આવી આપણે આવી દોરમાં. આ છે મિત્રો દોબલા, તમે જોઈ રહ્યા છો વિડીયોમાં. અને અત્યારે મિત્રો સવારના આઠ વાગી ગયા છે, આપણે રાતના અગિયાર વાગ્યાના આવ્યા હતા દરિયામાં. તો દરિયામાં આવી રીતનું પકડવાનું હોય મચ્છી. અને અત્યારે મિત્રો ઠંડીની સિઝન હાલે છે એટલે ગરમિયાને અમે પહેરી રાખેલા છે. તો આપણી જે દોરું હતી એ પણ આપણે છોડી લીધી. અને હવે આપણે જાહું મિત્રો ઘેર. તો તમને આપણો વિડીયો કેવો લાગ્યો એ નીચે કમેન્ટમાં કહી દેજો. અને હવે મિત્રો આપણે સપોર્ટ કરજો, આપણી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે, તો તમે જો સપોર્ટ કરો છો એવું કરતા રહેજો. અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું આપણે બીજા વિડીયોમાં. ને તમે મચ્છી આપણી જોઈ હશે, દોડી અને એવું બધું, કેન્ડીને ગરસાને. તો ફરી મળીશું બીજા વિડીયોમાં.